તો Vadodra ના વાઘોડિયા નગરપાલિકા હેઠળના માડોધર ગામમાં કચરા પ્લાન્ટ લાંબા સમયથી બંધ પડ્યા બાદ ઘનકચરાનું ગોડાઉન બની ગયું છે. જી હા, બિલકુલ, વરસાદી પાણી ભરાતા અસહ્ય દુર્ગંધ અને જીવાતોના ઉપદ્રવથી ગ્રામજનો ત્રસ્ત બન્યા છે. કચરાની અસર ગામ લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર થઈ રહી છે, તો પ્લાન્ટની બાજુમાં આવેલું સ્મશાન આવતા લોકોને પણ ભારે તકલીફ થઈ રહી છે. અનેક રજૂઆતો છતાં નગરપાલિકા અને મામલતદાર નિષ્ક્રિય રહ્યા હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. સાથે જ તાત્કાલિક સમસ્યાના ઉકેલની માંગ કરી છે.
આ વોલ્ટાસ કંપની દ્વારા આ અહીંયા આગળ ઘન કચરા એકમ સ્થાપના કરવાની હતી. એ ટાઈમે અમે વિરોધ મેં સખત કરેલો હતો, પણ ગ્રામ પંચાયત સરપંચ, ડેપ્યુટી સરપંચ બધા ભેગા મળી અહીંયા આગળ ઘન કચરા વોલ્ટાસ કંપનીવાળા માણસો હતા, એમણે એવું કીધું કે ભાઈ તમને આનાથી ખાતર મળશે, આ તે થશે, તમને એમને પ્રવાહી ખાતર મળશે, આવી બધી લાલચો આપીને લોકોને સમજાયા અને અહીંયા આગળ ઘન કચરા એકમ સ્થાપ્યું. જે તે ટાઈમે મેં વિરોધ પણ કરેલો હતો, તેમ છતાં અહીંયા આગળ આ ઘન કચરા સ્થાપ્યું અને અમારા ગામનો જે કચરો લેવાનો હતો માડોધરનો, એ તો આજ દિવસ સુધી લીધો જ નથી. હા, છગડા આલે બે ત્રણ અને એમાં કંઈ કચરો ભરશે તમારે ફળીએ ફળીએથી ભરી ભરીને લાવશે. બે ત્રણ દિવસ પાંચ દિવસ આવ્યો છગડો, પછી અમારા માડોધર ગામનો કચરો કોઈ કોઈ દિવસ લેવા આવતા નથી. અત્યારે તે વખતે ગ્રામ પંચાયત હતા, નગરપાલિકા થઈ ગઈ છે, પરંતુ નગરપાલિકા પણ રજૂઆત કરીને થાક્યા છે. હજુ અહીંયા આગળ આ ઘન કચરા એકમનો એટલો બધો ખરાબ પરિસ્થિતિ થઈ છે કે ભૂંડોનો ત્રાસ વધી ગયો છે. બાજુના ખેતરોમાં લોકો હેરાન થઈ ગયા છે. આવતા જતા મેઇન રોડ છે ગુતાલનો, તો લોકો આવતા જતા ગંધથી દુર્ગંધ એટલી મારે છે કે લોકો હેરાન થઈ જાય છે. જેથી આ અહીંયા આગળથી સ્પષ્ટ તાત્કાલિક અમારું ગામ લોકોની માગણી છે માડોધરના કે ભાઈ આ ઘન કચરા એકમ અહીંયાથી બંધ થવું જોઈએ.
માડોધર ગામમાં સ્મશાનની બાજુમાં જે વાઘોડિયાનો નગરપાલિકા દ્વારા જે કચરો નાખવામાં આવે છે એ હટાવવા માટે મેં એક તારીખથી એપ્લિકેશન આપેલી છે મામલતદાર શ્રી વાઘોડિયા અને નગરપાલિકામાં. તો આ કચરો હટાવવાનું અને આ ગંદકીના કારણે વારંવાર એક્સિડન્ટ ને અકસ્માત પણ થાય છે અને રોગચાળો પણ ફાટી નીકળવાનો સંભવ છે. તો એનો વહેલી તકે પ્લાન્ટ ચાલુ કરો અથવા કચરો નાખવાનો અહીંયાથી બંધ કરો, અને એ કરવામાં નહીં આવે તો માડોધર ગ્રામજનો વતી અહિંસક હિંસક આંદોલન કરવામાં આવશે અને એની કંઈ કાયદો વ્યવસ્થા જે કંઈ બગડશે એના માટે જવાબદાર મામલતદાર શ્રી વાઘોડિયા રહેશે અને એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.